મિત્રો, મારા એક સબસ્ક્રાઈબ મિત્રએ સરસ મને કોમેન્ટ કરી હતી કે તમે યુટ્યુબની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરો છો, કોઈ જરૂર પડે તો મેસેજ કરજો, પણ તમે મેસેજનો મને રિપ્લાય આપતા જ નથી, તો કહેવાનો શું મતલબ? બેશક મિત્રો, 100% એના માટે જ આ વિડીયો બનાવી છે. પણ હું તમને જે પ્રશ્ન કરું, જે આ વિડીયોની અંદર જે તમને માહિતી આપું ને, ખાસ માહિતીને ફોલો કરજો. કદાચ તમને પણ એવું લાગતું હશે, ઘણા લોકો એવા હશે મિત્રો, 100માંથી 10% જેમને મનની અંદર એવું થતું હશે કે હું મેસેજ કરું પણ રિપ્લાય આપતા નથી, તો એનો મતલબ શું? તો માહિતી આપવાનો કોઈ અધિકાર પણ નથી. એવા લોકો ઘણા મને કોમેન્ટ પણ મિત્રો કરે છે ઇન્સ્ટાગ્રામની અંદર. પણ મિત્રો, તમને ખાસ કહી દઉં કે ઇન્સ્ટાગ્રામની અંદર જે લોકોને મેં સંપર્ક કરવા માટે જેમને માહિતી આપી છે, તો આપણે યુટ્યુબની અંદર મિત્રો જેટલું આપણે જાણીએ છીએ ને એટલી મેં યુટ્યુબની અંદર વિડીયો બનાવેલી છે. બાકી આપણે કોઈ દિવસ એવું પણ અભિમાન નથી કરતા કે જે આપણને નથી આવડતું એની પણ આપણે સોલ્યુશન કરવાની કોશિશ કરીએ. જે આપણને આવડતું છે જ નહીં તો એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરી શકવાના, એ શક્ય જ નથી મિત્રો. એટલે આપણે જૂઠું પણ બોલતા નથી. આપણને નથી આવડતું તો ચોખ્ખું ના પાડી દઈએ છીએ કે આ કામ આપણાથી થતું નથી. બીજા નંબરમાં તમે મને કોમેન્ટ કરી છે, ઇન્સ્ટાગ્રામની અંદર પર્સનલ ડીએમ કર્યું છે, તો મેં તમને 100% એમાંથી મિત્રો ઘણા લોકોએ તમે જોઈ જુઓ ઇન્સ્ટાગ્રામની અંદર જે મારી આ વિડીયો જોઈ રહ્યા છે એમાંથી 99% લોકોને મેં રિપ્લાય આપેલો છે. પણ તમે મિત્રો મને સાંજ સવારને બપોરને ત્રણેય ટાઈમ જો મને મેસેજ કરીને પ્રશ્ન કરો ને તો મિત્રો હું તમને ક્યારે પણ રિપ્લાય ના આપી શકું. કારણ કે તમે એક જ મિત્રો મેસેજ નથી, ઇન્સ્ટાગ્રામની અંદર એક દિવસની અંદર લોકો મને 100 મેસેજ કરે છે, 100થી વધુ ડીએમ કરેલા હોય છે. હવે હું તમને એકને રિપ્લાય આપું કે બાકીના 99ને રિપ્લાય આપું કે મારી ખુદની વિડીયો બનાવું કે મારું ઘરનું કામ કરવું એમ. મિત્રો, હું યુટ્યુબની સાથે સાથે આપણી જો દરેક વિડીયો તમે જોતા હશો, બહારનું બેકગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો, ફક્ત હું યુટ્યુબનું કામ નથી કરતો, હું ખેતીવાડી કામ કરું છું. મારી પાસે જે નોલેજ છે એ નોલેજ તમને આપું છું અને જેટલા ઇન્સ્ટાગ્રામની અંદર જે પહેલો મેસેજ આવે ને એને દરેક રિપ્લાય પણ આપવાની કોશિશ કરું છું. પણ તમે જે પ્રશ્ન મને કર્યો છે એ પ્રશ્ન મારી પાસે એનું સોલ્યુશન હોય જ નહીં, તો હું એનો રિપ્લાય પણ મિત્રો ફટ લઈને આપી દઉં છું કે આની મને કોઈ માહિતી વધારે નથી. બીજા નંબરમાં ઘણા લોકો એવા પણ છે મિત્રો કે પ્રોબ્લેમ હોય ને તો ફોટો હોય ને એની ક્રોપિંગ કટ કરીને મૂકે અડધી કરી, તો એની અંદર મને કઈ રીતે ખબર પડે કે આ શું કહેવા માગે ને શેનો ઈમેલ છે ને શેનો ફોટો છે. ફોટો હંમેશા માટે આખી મૂકવાની, વાયટી સ્ટુડિયોની હોય, યુટ્યુબની હોય કે ક્રોમ બ્રાઉઝરની અંદર આખી ફોટો હોય તો આ પ્રોબ્લેમ ક્યાં આવેલો છે એ મને ખબર પડે. બસ તમે એટલું ક્રોપિંગ કરીને મૂકો તો મિત્રો ખબર પડવાની છે જ નહીં. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે જે પણ ફોટો મૂકો એ પણ આખી મૂકવાની છે. અને જે મને કોમેન્ટ કરી હતી એ ભાઈને પણ ખાસ કહું કે મિત્ર, કે તમે એકલા કોમેન્ટ કરવાવાળા નથી, મેસેજ કરવાવાળા. દિવસની અંદર મેં તમને કીધું ને કે 80થી 100 લોકો મને ડીએમ મેસેજ કરે છે. હવે હું તમને એકલાને રિપ્લાય આપું કે બાકીના 99ને? મારે તો બધા સરખા જ હોય છે. બાકી તમને વારંવાર તમે મને પ્રશ્ન પૂછો તો એનો કોઈ મતલબ નથી. અને જે માહિતી યુટ્યુબની અંદર અપલોડ કરેલી છે તો તમને પ્રશ્ન કરવાની તમારે કોઈ જરૂર નથી. બીજા નંબરમાં એક લોકો એક પણ ભૂલ કરે છે, મને ફોટો બનાવી પાડીને મૂકે કે આ પ્રોબ્લેમ છે, તો હું એ લોકોને એવું કહું ઇન્સ્ટાગ્રામની અંદર કે આપણે યુટ્યુબની અંદર વિડીયો બનાવેલી છે, જઈને ચેક કરી લો. તો મિત્રો યુટ્યુબની અંદર પણ લોકો એવું કહે છે કે હવે લિંક પણ મોકલી દો. તો મિત્રો આ તો કંઈ માહિતી આપવાનો કોઈ અધિકાર તમને છે જ નહીં. તમારે કોઈ મહેનત જ નથી કરવી, યુટ્યુબમાં જઈને કોઈ વિડીયો જોવી જ નથી. હું તમને બનાવી દઉં ખાવાનું, ગુજરાતીમાં ખાવાનું બનાવીને મોઢામાં નાખું તાર તમે ખાઓ, તો એનો કોઈ મતલબ નથી મિત્રો. થોડીક તો મહેનત કરવી પડે. આપણે વિડીયો બનાવેલી છે, મતલબ બનાવેલી છે, તો જ મેં તમને કીધું છે કે વિડીયો બનાવેલી છે. અને 1500 વિડીયો છે. હું 1500 વિડીયોમાં જો મારી પાસે ટાઈમ ના હોય તો કંઈ લિંક હું ગોતવા તો જવાનો છો નહીં. તમે એટલો ટાઈમ નથી બગાડી શકતા તો હું કઈ રીતે તમારા માટે ટાઈમ, વિડીયો બનાવેલી છે તો પણ ટાઈમ બગાડવાનો મારા માટે. એટલે મિત્રો થોડીક તો તમારે મહેનત કરવી પડે, યુટ્યુબમાં જવું પડે. તમે યુટ્યુબની અંદર જઈને જુઓ, મેં મારી પાસે જે નોલેજ છે એટલા દરેક વિડીયો બનાવેલા છે. જે નોલેજ મારી પાસે છે જ તો રિપ્લાય ના પણ આપું, કારણ કે આપણે એવું અભિમાન કરતા જ નથી કે આપણને બધું આવડે જ છે. નહીં સાહેબ, આપણને નથી આવડતું તો ચોખ્ખી ના પાડી દેવાની કે આપણને નથી આવડતું, અને જે આવડે છે એનું સોલ્યુશન કરવાની પણ પૂરી કોશિશ આપણે કરી જ લઈએ છીએ અને વિડીયો પણ બનાવેલા છે. તો ખાસ મિત્રો ભલે કોમેન્ટ કરો બિંદાસથી, અને કોઈ તમે મને ગમે તેવી કોમેન્ટ કરો ને મિત્રો, મને એનાથી કોઈ ફરક પડતો નથી. કારણ કે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ અને પેજ આ વસ્તુ એવી છે ને કે તમે કોમેન્ટની અંદર ધ્યાન આપો ને તો તમે આગળ ક્યારેય પણ વધી શકતા નથી, અને તમે લોકો પણ ગલત કોમેન્ટ કરો તો તમે પણ આગળ વધી શકવાના નથી, કારણ કે તમારી કોમેન્ટ ઉપર લોકોને ખબર પડે કે આ વ્યક્તિ કેવો છે. એટલે મને કોઈ કોમેન્ટની અંદર પ્રોબ્લેમ નથી, ગમે ગમે તેવી કોમેન્ટ કરો 100% બિંદાસથી, પણ જે સત્ય હતી એ વાત તમને આ વિડીયોની અંદર કરી. તો વિડીયોને આગળ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતીના મેં વિડીયો બને ત્યાં સુધી બનાવેલા છે ઓલરેડી લાઈવ પ્રૂફ સાથે. તો વિડીયોને આગળ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga ને મિત્રો.